હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકવાર બનાવી મહિના સુધી ખવાય એવા crispy patra. તો બારડોલીના ફેમસ ક્રિસ્પી એવા પાતરા બનાવીશું, બહુ ટેસ્ટી એવા, અને એકવાર જો તમે આ ખાશો તો વારંવાર બનાવો એવા ટેસ્ટી બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ગોળ અને આંબલીનું પાણી રેડી કરી લઈશું. તો એક ચોથાઈ કપ જેટલી આંબલી અને એક તૃતીયાંશ કપથી થોડો ઉપર મેં ગોળના ટુકડા કરી લીધા છે. ગોળ અને આંબલી ડૂબે એટલું ઉકળતું ગરમ પાણી ઉમેરી અને આપણે એને પાંચ મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું. હવે પાતરા પર ચોપડવા માટેનો લોટ તૈયાર કરવાનો છે. એના માટે એક બાઉલમાં આપણે અઢી કપ બેસન, ઝીણો ચણાનો લોટ લઈ લઈશું અને એમાં આપણે એક કપ ચોખાનો લોટ. તો અઢી કપ બેસન લ્યો તો તમારે એક કપ ચોખાનો લોટ લઈ લેવાનો. એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, અડધો ટેબલ સ્પૂન વરિયાળી, દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, દોઢ ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. કે તીખાશ તમને જોવે એ રીતે. આ પાતરા બહુ તીખા નથી હોતા, પણ તમને જે રીતે તીખા બનાવવો હોય એ રીતે બનાવી શકો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલો અજમો મેં મસળીને ઉમેરી દીધો. સાથે બે ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલું મેં સંચળ ઉમેરી દીધું અને બધી સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ પાતરામાં ગરમ મસાલો હોય છે, પણ મેં નથી ઉમેર્યો. તમારે જો ગરમ મસાલો ઉમેરવો હોય તો એક ટીસ્પૂન જેટલો ઉમેરી દેવાનો. હવે જે ગોળ અને આંબલીનું પાણી હતું એને મસળી અને મેં અડધો કપ જેટલું મેજર કરી અને આ રીતે કપમાં લઈ લીધું છે. થોડું થોડું કરી આપણે આંબલી ગોળનું પાણી ઉમેરી લોટ તૈયાર કરી લઈશું. અહીંયા મેં અડધો કપ જેટલું આંબલી ગોળનો પલ્પ નીકળ્યો હતો, પછી મેં પ્લેન અડધો કપ જેટલું પાણી ઉમેર્યું. એ પાણી મેં આંબલી ગોળને થોડો મસળી અને પાછું અડધો કપ જેટલું પાણી લીધું. ટોટલ એક કપથી થોડું ઉપર પાણી મેં અહીંયા વાપરી આવો સોફ્ટ લોટ રેડી કર્યો. તો આવું આપણે પાતરા પર આપણે ચિપકાવી શકીએ, બરાબર લગાવી શકીએ એવો લોટ રેડી કરવાનો છે. બહુ ઢીલો પણ નહીં, બહુ કઠણ પણ નહીં, આવો લોટ રેડી કરવાનો છે. તો લોટ તૈયાર છે. હવે પાતરાના પાન, તો મેં અહીંયા પાંચ નાના અને દસ મોટા, આ રીતે ટોટલ પંદર પાન લીધા છે.
પાનને સારી રીતે ધોઈ મેં કોરા કરી લીધા છે. આપણે આ રીતે મોટી નસો હોય પાતરાની એ તમારે આ રીતે કાઢી લેવાની છે. તો આ રીતે જાડી અને મોટી નસો જેટલી પાતરામાં હોય એટલી તમારે એકદમ સારી રીતે આ રીતે કાઢી લેવાની. તો બધા જ પાતરાના પાન છે એમાંથી હું નસો આ રીતે કાઢી અને રેડી કરી લઈશ. તો મેં સાઈડમાં જ આ રીતે એને પહેલેથી રેડી કરી લીધા છે. તો હવે પાતરાના પાન તૈયાર છે. બેટર જે આપણે રેડી કર્યું છે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા. હવે ફરસાણવાળા હોય એ જે પાપડ ખારો ફરસાણનો આવે એ વાપરતા હોય છે, પણ મારા પાસે એ નથી, એટલે આપણે એક ચોથાઈ ટીસ્પૂન ખાવાના સોડા. સોડા એક્ટિવેટ થાય એટલે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ. તો મેં વઘારિયામાં ગરમ તેલ કરી અને ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું પહેલાં ચમચીથી આ રીતે, જો ગરમ હોય તો, નહીં તો આ રીતે તમે હાથેથી જ ડાયરેક્ટ આ રીતે મિક્સ કરી દેવાનું. અહીંયા મને બેટર થોડું હજી ચીપકે નહીં એટલું થોડું થીક લાગે છે, એટલે આપણે પાછું થોડું અમથું પાણી, તો સવા કપ જેટલું પાણી ટોટલ અહીંયા મેં લીધું છે. બીજું જે એક ચોથાઈ કપ જેટલું છે એ મેં સાઈડમાં રાખ્યું છે. મને જ્યારે પાતરા પર લગાવવામાં જો જરૂર લાગશે તો હું વાપરીશ. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું રેડી થઈ ગયું. હવે પાતરાના પાન છે એ આપણે આ રીતે ગોઠવી દઈશું. તો અત્યારે મેં એક મોટું જે સૌથી હોય પાતરાનું પાન એ તમારે લઈ લેવાનું. એના પર આપણે આ રીતે જે બેટર રેડી કર્યું છે, તો તમે જોઈ શકો છો બેટર કેવું છે, બહુ ઢીલું પણ નથી અને બહુ થીક પણ નથી. બહુ જો જાડું હશે તો પાનમાં તમે આ લગાવશો ત્યારે પાન ફાટી જશે અને બહુ ઢીલું હશે તો પાતરા તમારા બહુ ક્રિસ્પી નહીં બને, એટલે બહુ ઢીલું પણ ન થઈ જવું જોઈએ. તો આ રીતે મેં એક પાન પર બેટર લગાવી દીધું. હવે બીજું પાન આપણે આ રીતે મૂકીશું, થોડું એને પ્રેસ કરી દઈશું એટલે ચીપકી જાય અને એના પર પણ એકદમ સારી રીતે તમારે બેટર છે એ લગાવી દેવાનું છે. તો આ રીતે મેં બીજા પાન પર પણ બેટર લગાવી દીધું. હવે આ રીતે ઊંધા બે પાન આ રીતે મૂકી દઈશું. અહીંયા જે ગ્રીન ભાગ છે એ બહારની સાઈડ જ રાખવાનો અને જે નસોનો ભાગ છે એ અંદરની સાઈડ રાખવાનો. તો પહેલા બે પાન આપણે આ રીતે મૂકીશું અને બીજા બે પાન બીજી દિશામાં મૂકીશું અને પછી આ રીતે એના પર પણ આ રીતે બેટર લગાવી દઈશું. બેટર તમને લાગે કે ચીપકતું નથી તો પછી તમારે થોડું આ રીતે પાણીવાળો હાથ કરી બેટરને થોડું સોફ્ટ કરતું જવાનું અને લગાવતા જવાનું. હવે જે નાના પાન હતા એ મેં વચ્ચે આ રીતે ગોઠવી દીધા. તમારે અહીંયા આડા ગોઠવવા હોય તો આડા, મોટા પાન હોય તો આડા ગોઠવી દેવાના. અહીંયા નાના હતા એટલે મેં એને સાથે સાથે ઊભા જ ગોઠવી દીધા, તો એને પણ મેં આ રીતે લગાવી દીધું. તો બેટર સારા એવા પ્રમાણમાં લગાવવાનું, બહુ ઓછું નહીં લગાવવાનું, એ લેયર બહુ ક્રિસ્પી એવું થશે.
હવે મેં બે સાઈડ ફોલ્ડ કરી અને નીચેના ભાગથી પણ ફોલ્ડ કર્યો, એના પર પણ બેટર આ રીતે લગાવી દઈશું અને હવે આપણે આ રીતે રોલ વાળી દઈશું. તો આ રીતે તમારે રોલ છે એકદમ ટાઈટ એવો વાળવાનો છે. જો બહુ ટાઈટ તમે નહીં વાળો રોલ તો પાતરા તળતા ટાઈમે થોડા વધારે છૂટા પડશે, તો પણ થોડા છૂટા પડશે જ. પાતરા છે એકદમ ક્રિસ્પી થશે, જેમ થોડા થોડા છૂટા પડશે અંદરના લેયર સુધી પ્રોપર કૂક થશે. તો આ રીતે આપણે એને પ્રેસ કરતા જઈ અને ટાઈટ આ રીતે હું રોલ વાળી દઈશ. રોલ વળાઈ જાય એટલે તમારે એને કટ કરવાનું છે. હવે એ જ રીતે મેં બીજા પાતરાના પાન બચ્યા હતા તો એમાં મેં પહેલાં બે ઉપર નીચે રાખી અને પછી મેં આડા પાન ત્રણ આ રીતે વચ્ચે રાખી અને બેટર જેટલું હતું એટલું બધું જ લગાવી દીધું. આ રીતે આપણે ટાઈટલી એવો આડો રોલ મેં વાળ્યો. આ એકદમ પ્રોપર એવો થશે, પણ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, પ્રેસ કરી અને એકદમ ટાઈટ એવો રોલ વાળવાનો છે. તો આ રીતે અને આ રીતે તમારો રોલ રેડી થઈ જાય એટલે તમારે એને કટ કરવાનો. કટ કરવા માટે એકદમ ધારદાર છરી હોય એ લેવાની છે અને આ રીતે અડધો ઇંચ જેટલા પાતરાના પીસીસ તમારે કટ કરી લેવાના. તો આ રીતે બહુ પ્રેસ નથી કરવાનું, હળવા હાથે એકદમ શાર્પ છરી હોય એટલે એકદમ સારી રીતે બધા જ પાતરા કટ થઈ જશે. તો પાતરા કટ કરવા માટે આવી ધારદાર છરી યુઝ કરવી જરૂરી છે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું પાતરાના રોલ રેડી થઈ ગયા. હવે જ્યારે આપણે પાતરા બનાવતા હોય ત્યારે સ્ટીમ કરીને બનાવીએ, પણ આ crispy patra તમે એર ફ્રાયરમાં પણ થોડું થોડું તેલ લગાવી ફ્રાય કરી શકો, પણ આ જે આપણે બારડોલીના ફેમસ પાતરા હોય એ તળીને જ આ રીતે મળતા હોય. તો તેલ ગરમ કરી લઈશું. તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આ આ રીતે જેટલા પાતરા આવે કડાઈમાં એટલા તમારે એકસાથે ઉમેરી દેવાના. તો અહીંયા એકસાથે વધારે જ પાતરા જશે અને પછી આ રીતે થોડા પાતરા તમારા આમાં છૂટા પડશે તો એ પાતરા તમારા પ્રોપર અંદર સુધી ક્રિસ્પી એવા થશે. તો એક બે પાતરા હશે કે એ આ રીતે રાઉન્ડ છે એ એનું ખુલશે, આખા નહીં ખુલે. તમે ટાઈટ એવો રોલ તમારે વાળવાનો એટલે એકદમ પરફેક્ટ એવા થઈ જાય. લગભગ છ થી સાત મિનિટ જેવું તળાતા થશે. ત્રણ ચાર મિનિટ સુધી તમારે એને ટચ નહીં કરવાના. ત્રણ ચાર મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરવાની, પાછી સાઈડ ચેન્જ કરી અને પાછું ત્રણ ચાર મિનિટ જેવું તમારે ફ્રાય થવા દેવાનું. આવું ગોલ્ડન અને હલકો બ્રાઉન કલર આવે ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાના. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમે ફ્રાય કરશો એટલે પાતરા તમારા અંદર લેયર સુધી ક્રિસ્પી થશે.
હાઈ ફ્લેમ પર પાતરા નથી તળવાના, નહીં તો કાચા રહેશે અને હવાઈ જશે, એટલે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવા પાતરા. તો પાતરા થોડા શ્રિંક પણ થશે અને આ રીતે કોઈ કોઈ ખુલશે પણ પાતરા. આ રીતે ક્રિસ્પી બધા જ પાતરા તળીને રેડી કરી લઈશું. કિચન પેપર પર કાઢી લઈશું. આ પાત્રામાં થોડું તેલનું પ્રમાણ રહેતું હોય છે, એટલે તમારે કિચન પેપર પર બે વાર કાઢી લેવાના અને એકદમ ક્રિસ્પી એવા પાતરા તમે જોઈ શકો છો તૈયાર છે. ઠંડા થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરી તમે મહિના સુધી ખાઈ શકો છો. એકદમ ક્રિસ્પી એવા, બહુ ટેસ્ટી એવા. જો આવા પાતરા તમે ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો દિવાળીનો નાસ્તો હોય કે રેગ્યુલર નાસ્તા માટે તમે એકવાર આ રેસીપી ટ્રાય કરજો. તમે બહારથી લાવ્યા વગર ઘરે જ બનાવો એટલા ટેસ્ટી બને છે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.